Hello friends, welcome again to my channel Gujju Tadka. આજે હું લઈને આવી છું bedekar athanu. તો આપણે પહેલાં જોઈ લઈશું. સૌપ્રથમ આપણે અહીંયા 1 કિલો રાજાપુરી કેરી લીધી છે, 250 ગ્રામ લીલા મરચાં અને 250 ગ્રામ લીંબુ. તો આપણે પહેલાં કેરીને અહીંયા છોલી લઈશું. ત્યારબાદ હવે આપણે મરચાંને આ રીતના પીસ કરીને વચ્ચેથી જે બિયા છે તેને કાઢી લઈશું. અને આવી રીતે આપણા બધે મરચાં રેડી કરી લઈશું. ત્યારબાદ આપણે લીંબુ જે છે તેને આવી રીતના 8 પીસ કરવાના છે અને વચ્ચેથી જે બિયા છે તેને આપણે કાઢી લઈશું. તો મરચાં અને લીંબુ રેડી થઈ ગયા છે. હવે આપણે કેરીના પીસ કરવાના છે, તો તેને આપણે આવી રીતના મોટા મોટા પીસ કરી લઈશું. પહેલાં અહીંયા મેં વેજીટેબલ કટર લીધું છે, તમારે હાથેથી પણ એના નાના નાના પીસ કરવા હોય તો તમે કરી શકો છો. તો આપણે અહીંયા આ રીતના નાના પીસ કરવાના છે અહીંયા. તો અહીંયા આપણે બધું સમારીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એક નોનસ્ટિક પેન લઈશું અને તેમાં 5 ચમચી મીઠું શેકવાનું છે. 1થી 2 મિનિટ માટે આપણે મીઠુંને શેકી લઈશું. ત્યારબાદ આપણે જે 100 ગ્રામ રઈના કુરિયા લીધા છે તેને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને તેને આપણે 1થી 2 સેકન્ડ માટે બ્લેન્ડ કરી લઈશું. તો બ્લેન્ડ થઈ ગયું છે. ત્યારબાદ આપણે અહીંયા 500 ગ્રામ જેટલું સિંગતેલ લીધેલું છે, તો તેને આપણે એક વઘારિયામાં લઈશું અને બીજી બાજુ તેલને આપણે ગરમ કરવા મૂકી દઈશું. તેલને આપણે બહુ ગરમ નથી કરવાનું. અને જે વઘારિયામાં આપણે તેલ લીધું છે તેમાં આપણે 1 ચમચી હિંગ લઈ લઈશું અને તેને એક તાસમાં કાઢી લઈશું. ત્યારબાદ આપણે અહીંયા 0.75 કપ લીંબુનો રસ લીધેલો છે, તો થોડોક લીંબુનો રસ આપણે રાખીશું અને બીજો લીંબુનો રસ આપણે આમાં લઈને બરાબર મિક્સ કરી લઈશું.
હવે આપણે અહીંયા અડધી ચમચી સોડિયમ બેન્ઝોઇટ લીધું છે, તેને આપણે લીંબુનો રસ જે રાખેલો છે 2 ચમચી તેમાં બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા તમે લીંબુના રસની બદલે વિનેગાર પણ લઈ શકો છો. હવે તેને ગળણીની મદદથી આપણે ગાળી લઈશું અને બરાબર તેને હલાવી લઈશું, જેથી કરીને તેમાં તો કોઈ કણી ના રહી જાય. અને હવે તેને બરાબર આપણે હલાવવાનું છે. ત્યારબાદ આપણે 1 ચમચી હળદર લઈશું, કાશ્મીરી લાલ મરચું લઈશું. અહીંયા મેં 1 બાઉલ કાશ્મીરી લાલ મરચું લીધેલું છે, જેનાથી કલર ખૂબ સારો આવે છે. અને તેને બરાબર મિક્સ કરી લઈશું. તેમાં જરા પણ ગઠ્ઠા ના રહેવા જોઈએ, એટલે આપણે તેને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી દેવાની છે. ત્યારબાદ આપણે જે રાઈના કુરિયા લીધા છે તે રાઈના કુરિયા આપણે અહીંયા ઉમેરી દઈશું. 100 ગ્રામ રાઈના કુરિયા છે. ત્યારબાદ અડધો બાઉલ આપણે મેથીના કુરિયા લેવાના છે અને તેને બરાબર મિક્સ કરી લેવાનું છે ફરીથી. હવે આપણે તેમાં 5 ચમચી જે શેકેલું મીઠું છે તે લેવાનું છે, જે તમારે ટેસ્ટ પ્રમાણે લેવાનું રહેશે. અને આપણે જે બીજી સાઈડ તેલ ગરમ કરવા મૂક્યું હતું તે તેલ આપણે હવે આમાં લેવાનું છે અને તેને લઈને બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા તેલ તમારે જરૂરિયાત મુજબ જ લેવાનું છે. આશરે અહીંયા 500 ગ્રામ જેટલું તેલ તમારું વપરાશે. હવે આપણે જે કેરીના નાના નાના ટુકડા કરેલા છે તેને આપણે આમાં એડ કરવાના છે અને ફરીથી આપણે તેને હલાવી લઈશું. તમે અહીંયા થોડું થોડું કરીને પણ મિક્સ કરી શકો છો. હવે આપણે અહીંયા લીલા મરચાં લઈશું, લીંબુ લઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. જો અહીંયા તમારે કેળા નાખવા હોય તો તમે તે પણ નાખી શકો છો, ગાજરના ટુકડા પણ નાખી શકો છો.
હવે આપણે આને આ રીતના એક લેયર કરી નાખીશું અને તેને ઢાંકીને આપણે 2 દિવસ માટે મૂકી રાખીશું. આને તમારે દિવસમાં 2થી 3 વાર હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો તેલ પણ એકદમ છૂટું પડી ગયું છે. આપણે આ પ્રોસેસ 2થી 3 વાર કરવાની છે. હવે આપણે ફરીથી તેને ઢાંકીને મૂકી દઈશું. તો 2 દિવસ થઈ ગયા છે ફ્રેન્ડ્સ. તો આપણું અહીંયા bedekar અથાણું રેડી થઈ ગયું છે. તો આપણે તેને બરાબર હલાવી લઈશું ફરીથી અને તેને આપણે કાચની બોટલમાં ભરી લઈશું અને તેને આપણે ફ્રીજમાં પણ મૂકી રખાય છે અને બહાર પણ રાખી શકો છો. પણ જો તમે ફ્રીજમાં રાખશો તો તે તમે ખાશો ત્યારે તમને એકદમ ફ્રેશ જ લાગશે અને તેનો કલર પણ બિલકુલ ચેન્જ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું તમને મારી રેસીપી ગમી જ છે. તો લાઈક અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. આવી જ રીતે મળતા રહીશું અવનવી રેસીપી સાથે.